પ્રશ્ન નંબર 3, એક તત્વની ઇલેક્ટ્રોનીય રચના અહીંયા આપી છે. ઇલેક્ટ્રોન રચના ઉપર અત્યારે ધ્યાન ન આપતા, આગળ વાંચો. તેમાં આવર્ત નંબર કયો હશે અને સમૂહ નંબર કયો હશે. ઓકે, હવે તમે આનાથી શું કરી શકો ખબર છે? પહેલા તો સમૂહ નંબર અને સમૂહના બધું જાણવાનું છે. તો છેલ્લો ઇલેક્ટ્રોન પીમાં ભરાય છે, તો એસ તો હશે નહીં, ડી હશે નહીં, પી હશે. ઓકે, હવે P4 છે, તમને ખબર હશે D1 D2, sorry P લેવાનું ને, P1 P2 P3 P4 P5 અને P6. આ 13 નંબર, 14, આ 15, 16, 17 અને 18. એટલે P4 છે, એટલે ગ્રુપ નંબર આવી ગયું 16. તો ગ્રુપ નંબર 16 આમાં જ છે, બાકી એકમાં હવે નથી. તો જવાબ આવશે 1. આવર્તમાં મારે જવું ન પડ્યું, આવર્તમાં મારે જવું ન પડ્યું, સમજ્યા? હવે આવર્ત માની લો કે ભાઈ એવું થોડું છે કે આ બેઠો ક્વેશ્ચન આવશે, ક્યારેક આવર્તની જરૂર પડે તો આવર્ત જોઈ લઈએ. પરમાણુ ક્રમાંક તમે જોઈ લો શું આવે છે, તો ઇલેક્ટ્રોન ગણી લ્યો, 2 ને 2 4, 6 4 10, 10 ને 2 12 અને 12 ને 4 16 આવે છે, બરાબર છે. 16 નંબર તમને ખબર છે ક્લોરીન 17, તો અહીંયા આવશે 16. આજે 16 જે છે એ કોણ હશે ભાઈ? તો ફ્લોરિનની નીચે ક્લોરીન, બરાબર, ઓક્સિજનની નીચે ઓ છે ટીપો, તો સલ્ફર આવશે. એનો પરમાણુ ભાર 32 થાય. તો આવર્ત 3, બ્લોક પી, સમૂહ નંબર 16. ઈજી છે ને ક્વેશ્ચન?